ભાવનગર જિલ્લાના પાલીતાણા દેવીપુજક સમાજ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં પાલીતાણા પંથક ઉપરાંત ગુજરાતભરમાંથી દેવીપુજક સમાજ હાજર રહ્યો હતો. પાલીતાણા દેવીપુજક સમાજ દ્વારા એક ભવ્ય કાર્યક્રમમાં ગુજરાતમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. એક ભવ્ય રેલી દ્વારા પ્રાંત અધિકારી પાલીતાણાને આવેદનપત્ર પાઠવી વિવિધ મુદ્દાઓની માંગણી કરાઈ હતી, જેમાં દેવીપૂજક સમાજની ધાર્મિક પરંપરાઓ પર ત્રાસ અને ઉત્પીડન ફેલાવતા તત્વો વિરુદ્ધ કાયદેસરના પગલાં ભરાય તેવી માંગણીઓ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં પાલીતાણા પંથક ઉપરાંત ગુજરાતભરમાંથી દેવીપૂજક સમાજ હાજર રહ્યો હતો. વિરાટ દેવીપૂજક સમાજના રૂપસંઘભાઈ, ભાવનગર જિલ્લા દેવીપૂજક સમાજના પ્રમુખ રાજુભાઈ વાઘેલા, દેવીપૂજક સમાજના સૌરાષ્ટ્ર ઝોન તેમજ પાલીતાણા દેવીપૂજક સમાજના પ્રમુખ સુરેશભાઈ વાઘેલા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ રૂપસંગભાઈ જી ભરભીડિયા છે. હું અખિલ ભારતીય આદિમ મહાસંઘ અને વિરાટ દેવીપૂજક સંઘના અધ્યક્ષ સ્થાને છું અને સમાજના અગ્રણી તરીકે કામ કરું છું.
કાર્યક્રમ રાખવામાં શું છે?
અમારા કાર્યક્રમ રાખવાનું મુખ્ય એ કારણ છે કે અમે અમારો જે સંપ્રદાય છે, અમારો ધર્મ છે, એની ઉપર વારંવાર વજ્રઘાત થાય છે અને અમારી સમાજની આસ્થા શ્રદ્ધાને ખંડન કરી અને ખૂબ જ બદનામ કરી અમારા પૂજારીઓ કે સેવકો છે એની બદનામી કરાવવામાં આવે છે અને અમારા ધર્મને બદનામ કરવામાં આવે છે અને અમારા સમાજને હળદૂત અને ખૂબ જ વગોવવામાં આવે છે. એના વિરોધમાં અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. અમારી માંગ એ છે કે ભારત એક લોકશાહી દેશ છે. સંવિધાન પ્રમાણે દરેક સમાજને, દરેક જાતિ જ્ઞાતિઓને એના ધર્મ પૂજવાનું અધિકાર સંવિધાનમાં આપેલો છે. તો આ બિન સાંપ્રદાયિક દેશમાં અમે પણ હિન્દુ સંસ્કૃતિનો અભિન્ન અંગ છીએ. અમે આદિમ જાતિ કે આદિ જાતિમાંથી અમે પારધી, પિંડારી, વાઘરી, દેવી પૂજક અત્યાર સુધીમાં અમને નામ વારંવાર બદલ્યા છે, પણ અમારો મુખ્ય ધર્મ છે બલિ પ્રથાથી અમારું ધર્મ પૂજા થતી હોય છે. અમારા સમાજનો આહાર પણ મિશ્ર આહારી છે, એટલે અમે ધર્મ માટે પૂજા થતી હોય છે ત્યારે અમે આ પશુ બલિ એટલે કે બકરા ઘેટાના બલિદાનો કરતા હોય છે. તો આ અમારી પૂજા ઉપર સરકાર દ્વારા ઓગણીસો બોતેરમાં પ્રતિબંધ નાખ્યો. ઓગણીસો સાઠની કલમ સાઠમાં અને કલમ અઠ્યાવીસમાં અમને ધર્મ પૂજવાનો પૂરેપૂરી સ્વતંત્રતા હતી, પણ ઓગણીસો બોતેરમાં કોંગ્રેસની સરકારે અમારા ધર્મ ઉપર આ પ્રતિબંધ નાખ્યો. એમણે બકરીદ ઉપર પ્રતિબંધ ન નાખ્યો, પણ અમારી ધર્મ પૂજા પર પ્રતિબંધ રાખ્યો. ત્યારથી વારંવાર કોઈ પણ સંસ્થાઓ જીવદયાના નામે અમારા ધર્મ પૂજા ઉપર વિક્ષેપ કરે છે, રેડ પાડે છે, અમારા ભુવાઓ, પઢિયારો, પૂજારીઓને લઈ જાય છે અને જેલમાં પૂરે છે અને બદનામ કરે છે. મીડિયા દ્વારા એમના નિવેદનો લઈને માફા માફી મંગાવી આખા સમાજની બદનામી કરે છે. તો અમે બિલકુલ દાબ દબાવથી અમારો ધર્મ બંધ કરવા માંગતા નથી. કદાચ સરકાર પણ અમારી સામે કટિબદ્ધ રહી અને બંધ કરવા આવશે તો અમે બકરીદની જેમ સમગ્ર ભારતમાં એક દિવસ અથવા તો એક નોરતા ગમે એ આવશે એની અંદર સમગ્ર અમારો ભારત દેશમાં અમારો સમાજ મજબૂર થઈ એક દિવસ સમગ્ર સમાજ સાઠ લાખ કે તેર કરોડ લોકોને પૂજા કરવાનો મજબૂરીથી વારો આવશે. અખર અગર સરકાર અમને જો આમાં રક્ષણો આપશે તો અમારી પૂજા જે પ્રમાણે અમારા ધર્મના મઠો કે મઢ છે ત્યાં અમે એક જે ગોપનીય રીતે થાય છે એ રીતે અમારું ચાલુ છે અને ચાલુ રહેશે, પણ એમાં કોઈ પણ અમને બદનામ ન કરે. એમાં ખાસ કરીને જયંત પંડ્યા નામની જાથાની એક સંસ્થા છે, એ વારંવાર અમને આ બાબતમાં રેડ પાડે છે અને અમારા સમાજના વિદ્રોહ કરે છે અને અમારા સમાજને બદનામ કરે છે. એના માટે અમે આ જે આ સભા અને રેલી કરીને આવેદન આપીએ છીએ. અને આજે અમે કલેક્ટરને, ડીએસપીને એ પણ આપવાના છે કે ભાઈ, આપની સરકાર આદેશ કરતી હોય તો તમે સમગ્ર તમારા જિલ્લાની અંદર દરેક તાલુકામાં, દરેક પોલીસ સ્ટેશનને, દરેક મામલતદાર કચેરીએ પત્ર પાઠવી અથવા તો તમે એમને આદેશ આપો કે જેથી કરીને આવી કોઈ સંસ્થાઓ આવીને અમનું અમારું બદનામ ન કરે. અથવા તો અમારો ધર્મ સરકારને બંધ જ કરવાનો હોય તો અમને જાહેરમાં અમને ચેલેન્જ આપે કે આ નથી પૂજવા દેવાના, તો અમે અમારા ધર્મ માટે અમે અમારું માથું આપવા તૈયાર છીએ, પણ અમારો ધર્મ અમે દાબ દબાવથી કદાપી બંધ કરવાના નથી. જરૂર પડશે તો બકરીદની જેમ અમારે એક દિવસ સમગ્ર ભારતમાં અમે પંચા તેર કરોડ લોકો આ કાયદાનો ભંગ કરશું. અને
મારું નામ પરમાર અભરામભાઈ બીજલભાઈ. સરકારશ્રીને નમ્ર વિનંતી કરીને બે હાથ જોડીને ત્રીજું માથું નમાવીને અમે આશા હેતુ કલેક્ટર સાહેબની હાજરીમાં આવેદનપત્ર અરજી આપી છે. જે અમારા દેવ કાર્યના નિવેદો છે એ વર્ષો પ્રથારથી હાલ્યા આવે છે, હાલ્યા આવશે, હાલ્યા રહેશે. એ બદલ દયા દ્રષ્ટિ રાખો અને થતી મહેનત કરીને અમને કોઈ રાહત થાય એવું કાર્ય કરી આપો તો એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માગું.
કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, janadeshnews, ભાવનગર.